પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી અને પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી તથા વૈષ્ણવાચાર્યના અનુયાયીઓ દ્વારા મહારાજ ફિલ્મ સામે વિરોધ નોંધવામાં આવ્યો છે. વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહારાજ શ્રી દ્વારા સંસ્થાપિત પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાયની સૌથી મોટી આંતરરાષ્ટ્રીય સંસ્થા વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન તેમજ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રીની વીઆઈપીઓ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે વૈષ્ણવ રક્ષણ માટે વૈષ્ણવ ધર્મ રક્ષા સમિતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ સમિતિ દ્વારા વડોદરા શહેરમાં હિન્દુ ધર્મના દુષ્ટ પ્રચાર કરતી મહારાજ ફિલ્મના પાછળ વિરોધ માટે એક વૈષ્ણવ રેલી કરવામાં આવી હતી. આ રેલીમાં વીવાયઓ અને વીઆઈપીઓના અસંખ્ય કાર્યકર્તાઓ જોડાયા હતા. સમિતિના આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને કમિશનર ઓફિસમાં ફરિયાદ નોંધાવી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં યુવાનો પણ જોડાયા હતા. ભગવાન શ્રી કૃષ્ણ ઉપર અભદ્ર ટિપ્પણીને જોતા એવા પર ગંભીર આક્ષેપો કરતી મહારાજ ફિલ્મનો વિરોધ ખૂબ જ મોટા પાયે થઈ ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પૂર્વે વીવાયઓ ભારતના સલાહકાર શૈલેષભાઈ પટવારી મહારાજ ફિલ્મના મુદ્દા પર હાઈકોર્ટમાં પિટિશન અને બીજા વીઆઈપીઓના કાર્યકર્તાઓ સાથે મળીને કરી હતી, જેના પરિણામ સ્વરૂપે હાઈકોર્ટે ફિલ્મ રિલીઝ પર રોક લગાવી હતી. ત્યારે વડોદરા શહેરની આ રેલીનું ગજબનું આકર્ષણ જમાવ્યું હતું.
એ બ્રિટિશ સરકાર પોતાનો ક્રિશ્ચન ધર્મ ફેલાવવા માટે આ બધું કરી રહ્યા હતા એ ટાઈમે. તો આપણે બ્રિટિશ સરકારનો જે નિર્ણય હતો એને માનવો જોઈએ. હું કહું છું કે નહીં, આપણે આપણા ધર્મને પહેલાં માનવો જોઈએ. જે આપણા વેદોમાં લખ્યું છે, હિન્દુ ધર્મ સનાતન ધર્મ છે, એ ધર્મને માનવો જોઈએ અને એ ધર્મના ઓપોઝિટ જે બી મૂવી નીકળે એનો દરેક વખતે વિરોધ કરવો જ જોઈએ અને બહુ મોટા પાયે કરવો જોઈએ.
તો હિન્દુ સમાજના જે અત્યારના નાના બાળકો છે કે જે યુવાન એ આપણા દેશનું ઘડતર છે, એના ઉપર ખૂબ ખોટી માઠી અસર પડશે અને ચૂપ બેસી રહેવું એ પણ અભિશાપની નિશાની છે. આ સમાજ નપુંસક કહેવાશે જો આજે આ ફિલ્મ રિલીઝ થશે તો. એ અમારી આજે ચુનૌતી છે કે આ ફિલ્મ કોઈ પણ સંજોગોમાં રિલીઝ ના થવી જોઈએ.
આવી ફિલ્મો દ્વારા જે રીતે અને જે વ્યક્તિઓ આને જેને ટેવ પડી છે કે સનાતન હિન્દુ ધર્મનું, ધર્મગુરુઓનું અપમાન કરવાની જેમને ટેવ પડી છે, આવા લોકો દ્વારા જે આ ફિલ્મ બનાવવામાં આવી છે, તો આ ફિલ્મનું રિલીઝ એ ઓટીટી પ્લેટફોર્મ પર પણ અટકે એ દિશાની અંદર આ બંને સંસ્થાના વૈષ્ણવો દ્વારા આજે માગણી કરતું આવેદનપત્ર કલેક્ટર ઓફિસે સુપ્રત થઈ રહ્યું છે.